નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ શું રહ્યા સોના ચાંદીના ભાવ, આપણે આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે કાળું સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. તો ચાંદીના આજના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી નેવું રૂપિયા એંસી પૈસાનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો પચીસ રૂપિયા સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો આઠ, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એંસી અને એક કિલો ચાંદીનો ભાવ નેવું હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજે એક ગ્રામનો બાવીસ કેરેટ સોનાનો ભાવ છ હજાર છસો ને ઓગણત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર બસો ને નેવું રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ બાસઠ હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ને બત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર આઠસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર ત્રણસો ને વીસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ ત્રેવીસ હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર બે હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના આજના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો ત્રેવીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ તેતાલીસ હજાર છસો ને ચોર્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર બસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ બેતાલીસ હજાર ત્રણસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર સાતસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.